રાધનપુર દેરાસરમાં નોકરી કરતા મેતાજીએ મહિલાઓ સાથે કરી છેતરપિંડી. મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને મહિલાઓ રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Prahlad Thakor, Radhanpur.
હું કુંતાસરીથી બોલું. અમને ઉદ્યોગ માટે આ કામ અમને આપ્યું હતું. આ ભાઈએ અમને છેતરપિંડી કરીને બધી બહેનો બિચારી મજૂરી કરી અને કોકના વહાણ, કોના કપડાં ધોઈને એમ કરીને કોકના પોતાના દાગીના વ્યાજમાં મૂકીને પોતે 5,000 ભર્યા, તો બી છતાં એ ભાઈ અમને છેતરપિંડી કરી અને 5,000 બધાના બધી બહેનોને ન્યાય મળવો જોઈએ.
5-5 હજાર બધાને.
બધી બહેનોને 5-5 હજાર, કોઈને એક 20-20 હજારનું કામ કર્યું છતાં એ બહેનોને બધી છેતરપિંડી કરીને ભાઈ જતો રહ્યો. એ મહેરબાની કરીને અમે એટલું જ કહીએ કે અમને બધી બહેનોને ન્યાય મળવો જોઈએ, એ અમારી ફરજ છે.
આજે મહિલાઓ આજે મારી પાસે આવી હતી. એમને કોઈ પાલીતાણા સાઈડના ભાઈ જૈન છે, એમણે કામ આપ્યું હતું કે જે 5-5 હજાર ડિપોઝિટ લીધી હતી, એમાં 400 મહિલાઓ છે, તો એમાં કોઈએ 20,000નું કામ કરેલું છે, કોઈ 25નું કરેલું છે, તો કોઈ 30નું કરેલું છે. એમની ડિપોઝિટ તો જમા ગઈ છે, પણ એમના મજૂરીના પૈસા પણ મળ્યા નથી. એ વ્યક્તિ આવીને માલ ભરી ગયો ને એમ કીધું કે હું 16 તારીખે તમારો પગાર જમા કરાવી જઈશ, તો આ લોકોને પૈસા મળ્યા નથી. ને અમે જૈન દેરાસરમાં મેનેજર તરીકે કામ કરતો, તો અમે ત્યાં મળવા ગયા એટલે એ લોકોએ કીધું કે તમે કેસ કરી દો અને કેસ કરો તો એ ભાઈને હું અહીંયા લાવીશ. અને અમે અહીંયા પીઆઈ સાહેબ જોડે આવ્યા હતા કે અમારી સાથે એક જાતનું ફ્રોડ થયું છે, તો આમાં અમને ન્યાય અપાવો. અને આ મહિલાઓ છે કે જે કોઈના ઘરનું કચરા પોતું કરે છે, કોઈના વાસણ ઘસે છે કે કોઈના કપડાં ધોવે છે, તો કોઈ બુટી અડાણી મૂકીને લાયા છે પૈસા, તો કોઈ વ્યાજે લાયા છે. એ રીતનો વિષય છે અને આ ગરીબ લોકોને જલ્દમાં જલ્દ ન્યાય મળે એવી મારી માંગ છે એક સામાજિક કાર્યકર તરીકે.
તમે મહિલા ઉદ્યોગ માટે લોન લીધી હતી, શું હતું બનાવ આખો?
મારું નામ છે રાવળ અંબારામભાઈ મણાભાઈ, ગામ જૂના પુરાણા. મેં જૈન દેરાસરમાં હું ગયો કડિયા કામ કરવા માટે અને એ લોકોએ મને વાત કરી કે મહિલા ઉદ્યોગ કાપડનું કામ ચાલે છે, તો તમારે સિલાઈ માટે કાપડ લઈને સીલવા આપવું છે, તો તમને હું દુકાન કરાવી આપું. તો એ લોકોએ કીધું કે તમે સારું, તો મને પૈસા તમે આપજો. તો પહેલી વખત મારી પાસેથી 25,000 લીધા, બીજી વખત લાખ રૂપિયા લીધા, ત્રીજી વખત લાખ રૂપિયા લીધા, ચોથી વખત લાખ રૂપિયા લીધા, બરાબર. અને કડિયા કામના 1 લાખ રૂપિયા હું કામ કરતો હતો એના લાખ રૂપિયા અંદર થતા હતા મારા. એટલે પછી એણે કાપડ આલ્યું ને કાપડ લીધા પછી મેં બહેનોને સીવવા આલ્યું. સીવવા આલ્યા પછી કીધું કે મજૂરી પેટે તમારે એક કાપડે 50-50 રૂપિયા આલવાના, એટલે તમને એની મહેનતાણું તમને સારું મળશે અને બહેનોને સારું મળશે. એટલે મેં કાપડ લઈને પછી બહેનોને આલ્યું અને બહેનો સીવી સીવીને મને પાછું આલ્યું ને એ લોકો બીજા દિવસે આવી કાપડ સીવી રહ્યા એટલે પાછા આવી અને બધું એક જ દિવસે ઉઘરાઈ અને એ લોકો ભરીને લઈ ગયા. અને કે હું તમને 16 તારીખે પગાર આપી દઈશ છેલ્લામાં છેલ્લા દાડે. હોળની જગ્યાએ એ લોકો હોળ તારીખે જ ભાગી ગયા. આજ સુધી મારો ફોન ઉપાડ્યો નથી.
કુલ કેટલા અંદાજિત પૈસા લઈ ગયેલા છે?
પૈસા તો અંદાજે તો મારા પોતાના જ ગણવા જઉં ને બહેનોના સિવાયના મારા પોતાના 3,25,000 ને કડિયા કામના 1 લાખ રૂપિયા વત્તા બહેનોના સિલાઈના લગભગ અંદાજે 2.5 લાખ રૂપિયા.
શું માંગ શું છે તમારે?
હે, બહેનોના જે મારા અંડરમાં હતી બહેનોના.
માંગ શું છે? માંગ શું છે તમારે?
અમારી માંગ છે જલ્દી આનો ન્યાય અપાવો.
એ ભાઈનું નામ શું છે?
એ ભાઈનું નામ છે પ્રસન્નભાઈ જૈન, એમના છોકરાનું નામ છે દર્શન, અને દર્શન છે એ જૈન દેરાસરમાં મેનેજર તરીકે અંદર નોકરી કરે છે અને આ ભાઈ અંદર રહેતો હતો.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?